સુરત જિલ્લાના પ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થાન સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠે ધોરણ 10ના પરિણામમાં અભૂતપૂર્વ સફળતા મેળવતા શાળાનું નામ ઉજાગર કર્યું છે. મોટા વરાછા તેમજ ઉત્તરાયણ વિસ્તારમાં સતત અગ્રેસર રહેનાર અને સૌથી વધુ A1 grade આપનાર સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠમાં એસએસસી બોર્ડમાં 61 વિદ્યાર્થીઓએ A1 grade તથા 77 વિદ્યાર્થીઓએ A2 grade મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે તથા ગજેરા રુદ્ર વિકાસભાઈએ 98.17% મેળવીને સમગ્ર ગુજરાતમાં ટોપ 10માં આવીને શાળાને અપ્રતિમ પ્રસિદ્ધિ અપાવી છે. વિદ્યાર્થીઓએ મેળવેલી આ અનોખી સિદ્ધિ બદલ તમામ ટ્રસ્ટીઓ, સીઈઓ શ્રી દીપકભાઈ ભડિયાદરા, આચાર્ય ગિરીશભાઈ ખોયાણી, કોઓર્ડિનેટર તેમજ તમામ શિક્ષકોએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
જી સાહેબ, આપનું નામ?
મારું નામ દીપકભાઈ ભડિયાદરા, સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠમાં સીઈઓ તરીકેની ભૂમિકા ભજવું છું. આજે ધોરણ 10નું રિઝલ્ટ ડિક્લેર થયું અને ખરેખર જાણીને એટલો બધો આનંદ થયો કે સવાર સવારથી એટલી બધી ખુશી હતી. આખા સુરતની અંદર જોઈએ તો મોટા વરાછામાં અમારી સ્કૂલ 61 A1 સાથે લગભગ ટોપ પર રહી છે. દર વર્ષે છેલ્લા 5 વર્ષથી અમારું રિઝલ્ટ જોઈએ તો ઉત્તરોત્તર અમે જ અમારા રેકોર્ડ એ બ્રેક કર્યા છે. ઘણી બધી નામાંકિત શાળાઓ કરતાં પણ ઊંચું રિઝલ્ટ આપવાનો મને ગર્વ છે. આજે જોઈએ તો અમારો રુદ્ર એ 98.16% સાથે ગુજરાતમાં ટોપ લેવલ પ્રાપ્ત કર્યું છે. એ બદલ ખરેખર ખૂબ હર્ષની લાગણી અનુભવે છે. અને 61 A1 અને 77 A2. ખાસ મારે વાત કરવી છે તો મારી સ્કૂલની અંદર 214 વિદ્યાર્થીઓ હતા, એમાંથી 138 વિદ્યાર્થી A1 અને A2, એટલે 70થી 80% બાળકો A1 અને A2માં છે. આ ટકાવારી જોતાં કદાચ સુરતમાં આવું પરિણામ અમારી સ્કૂલનું એકનું હશે, એનો પણ મને ખૂબ ગર્વ છે એમ કે અમે બાળકોને પહેલાં ધોરણથી લઈ ટ્રેનિંગ આપી. આજે અમારી શાળાના 13 વર્ષ પૂર્ણ થયા તો 6-7 બાળકો એવા હતા કે જે બાળભવનમાં અહીંયા અભ્યાસ કર્યો અને અહીંયા 10મા ધોરણની અંદર A1 લાવી ચૂક્યા છે. એટલે પાયાથી જ અમારી સંસ્થા આવું જબરજસ્ત શિક્ષણ આપે છે. સુવિધાની વાત કરીએ તો આ 2-2.5 વીઘામાં અમારું કેમ્પસ છે, સ્માર્ટ બોર્ડ છે. 10મા ધોરણની અંદર મોડલ ટેસ્ટથી લઈ અને એક એક વિષયની અંદર એટલી બધી કાળજી અમે રાખીએ છીએ, જેને કારણે આ રિઝલ્ટ પોસિબલ બન્યું છે.
ગુજરાત વર્ષમાં બીજા બી ઘણા વિદ્યાર્થીઓ જેને ઓછા ટકાવારી આવ્યા છે, એ લોકો માટે શું સંદેશો આપશો?
ખાસ તો હજુ આ 10મું ધોરણ છે, આ પરિણામ અંતિમ પરિણામ નથી. મેં ઘણા બધા એવા જોયા છે કે એક બે બે વિષયમાં નાપાસ હોવા છતાં ફરી વખત એક્ઝામ આપી અને સીએ બની ગયા છે. 39%વાળા બાળકો ડૉક્ટર બી બની ગયા છે. તો આવા ઘણા, હજુ તો આપણી પાસે બહુ બધો સમય છે, ઘણું બધું આપણે કરી શકીએ. તો આ પરિણામ એ અંતિમ પરિણામ નથી એમ. આપણી પર કોન્ફિડન્સ રાખી અને ફરી પાછું આ રિઝલ્ટ સુધરી શકે છે અને આગળ જઈ શકે છે. અને ઘણી બધી ફિલ્ડ હોય, સ્કિલ બેઝ આપણે આગળ વધવાનું. તો રિઝલ્ટના આધારે કોઈ બાળકને ઓછું રિઝલ્ટ હોય તો એમાં હતાશ કે નિરાશ થવાની કોઈ જરૂરિયાત નથી. હજુ આપણી પાસે ઘણા બધા વર્ષો છે અને ઘણું બધું આપણે અભ્યાસ કરવાનો, એટલે કોઈએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી એવું મને લાગે છે.
પાસ થયેલા વિદ્યાર્થીઓને શુભેચ્છા.
દરેક જે પાસ થયા છે બાળકો, એને મારા હૃદયથી નમસ્કાર. એમણે જે સ્વપ્ન હોય, એના માતા પિતાના જે સ્વપ્ન હોય એ સાકાર થાય, એમણે જે ઈચ્છા અનુભવી હોય એ લેવલ સુધી પહોંચે અને ભારત દેશનું નામ રોશન કરે એવા આશીર્વાદ આપું છું.
ગુલાબબેન દોંગા, હું પ્રાથમિક વિભાગમાં પ્રિન્સિપલ તરીકેની ફરજ બજાવું છું. આજનો દિવસ અમારી શાળા માટે ઐતિહાસિક અને ગૌરવપૂર્ણ દિવસ છે, કારણ કે ધોરણ 12નું પરિણામ પણ અમારી શાળાની વિદ્યાર્થીનીએ ગુજરાતમાં ફર્સ્ટ ક્રમાંક અને સાયન્સ વિભાગમાં ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરી શાળાનું તેમજ સુરતનું નામ રોશન કર્યું હતું. સાથે સાથે આજના પરિણામની જો વાત કરું તો A1 ગ્રેડમાં 61 બાળકો અને A2 ગ્રેડમાં 77 બાળકો સાથે શાળાનું 99.20% પરિણામ જાહેર થયું છે, જે ખૂબ જ ગૌરવની વાત છે. આ સાથે સાથે અમારી શાળા રમતગમત ક્ષેત્રે પણ સારું એવું આગવું સ્થાન ધરાવે છે. જેની વાત કરું તો સ્કેટિંગ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ આંતરરાષ્ટ્રીય સ્તરે, એટલે કે મલેશિયા અને થાઈલેન્ડમાં પણ પ્રથમ ક્રમાંક તેમજ ગોલ્ડ મેડલ મેળવી શાળાનું તેમજ દેશનું નામ રોશન કર્યું છે. આ તમામ પરિણામ માટે અમારી શાળાના ટ્રસ્ટીગણ, આચાર્યશ્રી, સીઈઓ તેમજ સમગ્ર વાલીગણ, વિદ્યાર્થી અને શિક્ષકગણનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
જી, આપણું નામ?
મારું નામ ભાવના લાડ છે અને હું નર્સરીથી સેકન્ડ સ્ટાન્ડર્ડ સુધી પ્રિન્સિપલ તરીકેની ફરજ બજાવું છું. આજે જાહેર થયેલા એસએસસી બોર્ડના પરિણામમાં ઉત્તીર્ણ થનાર તમામ બાળકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે જે બાળકો મારી પાસે બાલભવનમાં હતા, એ જ બાળકો આજે એસએસસી બોર્ડના રિઝલ્ટમાં ખૂબ સારું પરિણામ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. સ્કૂલના પરિણામની વાત કરીએ તો 61 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે અને 77 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. ખૂબ જ આનંદની લાગણી છે, જે સમગ્ર મોટા વરાછામાં સૌથી શ્રેષ્ઠ અને સારું પરિણામ છે. સ્કૂલની વિશેષતાની વાત કરીએ તો અમારી શાળાની અંદર નર્સરીથી જ ધોરણ 12 સુધીના ક્લાસરૂમની અંદર ડિજિટલ પેનલ બોર્ડ છે, જે અત્યાધુનિક શિક્ષણ કહેવાય છે. સાથે સાથે computer lab, chemistry lab, physics lab, sports માટે પણ ઘણા બધા સાધનો છે. સાથે સાથે બાલભવનના બાળકો માટે લર્નિંગ મટીરિયલ પણ અત્યાધુનિક સુવિધાથી સજ્જ છે. અને આજે જે બાળકોએ પરિણામ મેળવ્યું છે એ માટે એમના માતા પિતાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સ્કૂલના સમગ્ર સ્ટાફ, સીઈઓ દીપક સર, તમામ ટ્રસ્ટી સાહેબો, કોર્ડિનેટર આચાર્ય શ્રી ગિરીશ સર અને સમગ્ર શિક્ષકોને હું અને સાથે સાથે વિદ્યાર્થીઓને અને તેમના વાલીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you.
જી, તમારું નામ?
મારું નામ લુખીજીલ કલ્પેશભાઈ છે. સંસ્કાર તીર્થમાં હું અભ્યાસ કરતો 10મા ધોરણમાં. મારે 94% આવ્યા છે બોર્ડમાં.
કેવા પ્રકારની મહેનત કરાવે છે અને પરિણામ લઈને તમે શું કહેવો?
મહેનત પૂરેપૂરી હોય છે. દર weekly test, monthly test, model exam conduct કરાવે છે. પછી બધી જ એક્ઝામનો જે આપણે અમારે ઓછા માર્ક્સ આવ્યા હોય એની ઉપર કઈ રીતે મહેનત કરવી એની ઉપર ગાઈડન્સ આપે છે.
આનો શ્રેય કોને આપશો?
આનો શ્રેય મારા મમ્મી પપ્પા, અમારા શિક્ષક સ્ટાફ અને શાળા પરિવારને.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.